નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. ખેડૂતો ખુશખબર, એક અઠવાડિયું નવી યોજના. આજના સૌથી મોટા અગત્યના સમાચાર. રેશન કાર્ડ ધારકો માટે હવે નવું એટીએમ મશીન, 24 કલાક અનાજ સમાચાર. તાડપત્રી સહાય યોજના, ભૂપેન્દ્ર બેઠક તાત્કાલિક આદેશ, ખાદ્ય તેલના ભાવમાં વધારો, એનપીકે ખાતરમાં મળશે સબસિડી, ખેડૂતો માટે અમિત શાહની મોટી જાહેરાત, ayushman card ખુશખબર, ખેલૈયા સાવધાન નવરાત્રી મોટા સમાચાર, વિધવા બહેનો મોટી જાહેરાત, ગરીબ કલ્યાણ યોજના, ડ્રોન દીદી મહિલાઓને 15,000 રૂપિયા વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. ફક્ત 7 દિવસ માટેની ખુશખબર છે. આવતીકાલથી ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. સૌથી મોટી જાહેરાત, ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર યોજનાઓ મૂકી દેવામાં આવી છે. વિવિધ યોજનાઓ આવતીકાલે 21 તારીખથી શરૂ થવાની છે અને 27 તારીખે પૂરી પણ થઈ જશે. ખાલી 7 દિવસ માટે આ યોજના મૂકવામાં આવી છે. તમામ ખેડૂતો આવતીકાલે ફોર્મ ભરવા માટે તૈયાર રહેજો. કઈ કઈ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થવાના છે? તો ખેત ઓજાર જોતા હોય તો એના માટેની સહાય, એગ્રો સર્વિસ પ્રોવાઈડર માટેની સહાય, પાક મૂલ્ય વૃદ્ધિ માટે સહાય, ફાર્મ મશીનરી બેંક માટેની સહાય, મિલેટ પ્રોસેસિંગ યુનિટ, તાડપત્રી લેવા માટેની સહાય, પાક સંરક્ષણ સાધનો જેમાં પાવર ટીલર મશીન, પાવર સંચાલિત સાધનો, pump set, solar power unit kit, water carrying pipeline અને સનેડો ખરીદવા માટે આવી વિવિધ યોજના આઈ ખેડૂત ઉપર આવતીકાલે 21 તારીખથી મુકાવાની છે અને 27 તારીખ સુધી જ રહેવાની છે. તમામ મિત્રો ફોર્મ ભરવા માટે ફટાફટ અરજી કરવાની આવતીકાલે સવારે 10, 10:30 વાગ્યાથી શરૂ થવાની છે. આ તમામ મિત્રો માટે વહેલા સમાચાર આપણી ખેડૂત દુનિયા ચેનલમાં આપ્યા છે, તો આવતીકાલે તૈયાર રહેજો, મોટી ખુશખબર છે. ત્યાર પછીના રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર, એટીએમ મશીન આવી ગયા છે. 24 કલાક રેશન કાર્ડ ધારકો માટે એટીએમ મશીન, નવા મશીનો આવી ગયા છે. હવે એટીએમ મશીનની જેમ આપણે પૈસા કાઢીએ એવી જ રીતના હવે રાશન કાર્ડ ધારકો માટે એટીએમ મશીન, જેમાંથી 24 કલાક અનાજ મળતું રહેશે. આ નવા પ્રકારના મશીન ગુજરાતની અંદર સૌ પ્રથમ ભાવનગરની અંદર આવી ગયા છે. હવે દુકાનદાર હાજર ન હોય તો પણ તમને અનાજ મળશે. આ સુવિધાથી રેશન કાર્ડ ધારકોને 24 કલાકમાં કોઈ પણ સમયે અનાજ લઈ શકશો. તમારું એટીએમ ખુલ્લું જશે. ભાવનગરના કરચલિયાપરા વિસ્તારની અંદર ગુજરાતનું પ્રથમ અન્નપૂર્તિ મશીન શરૂ કરવામાં આવ્યું છે. આ મશીનનું નામ અન્નપૂર્તિ એટીએમ મશીન રાખવામાં આવ્યું છે. આ મશીનમાં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ સમાવિષ્ટ તમામ લાભાર્થીઓ અને One Nation One Ration Card અંતર્ગત લાભ લેનાર તમામ લાભાર્થીઓને ઘઉં અને ચોખાનો જથ્થો મળવા પાત્ર રહેશે. આ મશીનની અંદર જશો ત્યારે તમારે બાયોમેટ્રિક એટલે તમારો અંગૂઠો આપવાનો રહેશે, એટલે તમને રાશન આપી દેવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો, એક મહિલા રાશન લઈ રહ્યા છે. એટીએમ મશીનમાંથી નીચે તમે ગુણ મૂકી દેશો એટલે તમને રાશન મળવા પાત્ર, તમારો જેટલો જથ્થો છે એટલું રાશન તમને મળી જશે. તો નવા પ્રકારના એટીએમ મશીન ગુજરાતમાં સૌ પ્રથમ અંદર આવી ગયા છે, જેનું નામ અન્નપૂર્તિ એટીએમ મશીન રાખવામાં આવ્યું છે. હવે રાશન દુકાનદાર હાજર નહીં હોય તો પણ તમે રાશન લઈ શકશો. તો રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર. ત્યાર પછી ભૂપેન્દ્ર પટેલની મોટી બેઠક બુધવારે યોજાઈ હતી, જેમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. બુધવારે બેઠાયેલી 16મી બેઠકની અંદર ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય લીધો છે, જેમાં વિવાદાસ્પદ ચર્ચા કરવામાં આવી હતી. રાજ્યમાં જે ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો હતો, જેને કારણે મકાઈ ખેતી, વ્યાપાર અને ઉદ્યોગને ભારે નુકસાન પહોંચ્યું, એને લઈને હવે તાત્કાલિક સર્વે કરવાના નિયમ આપી દેવામાં આવ્યા છે. ભૂપેન્દ્ર પટેલે કીધું છે કે જે જગ્યાએ નુકસાન થયું છે તાત્કાલિક સર્વે કરવામાં આવે અને એસડીઆરએફના ધારા ધોરણો મુજબ વળતર ચૂકવી દેવામાં આવે, તો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછી બુધવારે એક બીજો મોટો નિર્ણય ખેડૂતો માટે કરી દેવામાં આવ્યો છે. ખેડૂતોને ક્રેડિટ કાર્ડ ફંડ શરૂ કરવામાં આવશે. 1000 કરોડનું ક્રેડિટ ગેરંટી ફંડ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. તેનાથી રજિસ્ટર ગોડાઉનનો ઉપયોગ કરતા જેટલા પણ ખેડૂતો છે, જેટલા પણ વેપારીઓ છે, એને ENWRની જગ્યાએ રકમ આપવામાં આવશે અને બેંકોને વિશ્વાસ વધારવામાં મદદ કરવામાં આવશે. કેન્દ્રીય ખાદ્ય સચિવ સંજીવ ચોપરા દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તો ખેડૂતો માટે બુધવારે આ મોટી જાહેરાત હતી. ત્યાર પછીના ખાદ્ય તેલના ભાવમાં વધારો થઈ ગયો છે. નવરાત્રી તેમજ દિવાળીના તહેવાર નજીકમાં છે, ત્યારે આયાત ડ્યુટીમાં વધારાના પગલે કપાસિયા અને પામોલીન તેલમાં સતત વધારો થયો છે. કપાસિયા અને પામોલીન તેલના ભાવની વાત કરીએ તો 50 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. તો આની સાથે નવા નિયમથી સોસાયટીની ટ્રાન્સફર ફી વધી જવાની છે. સનફ્લાવર તેલ, મકાઈ અને સરસવ તેલમાં પણ 50 રૂપિયાનો વધારો થઈ ગયો છે. તો ખાદ્ય તેલના ભાવ વધી ગયા છે, મોટા સમાચાર છે. ત્યાર પછીના એનપીકે ખાતરની સબસિડી ખેડૂતોને મળવાની છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી એવા અશ્વિની વૈષ્ણવે બુધવારે કેબિનેટ બેઠકમાં એક મોટો નિર્ણય કર્યો છે. પીએમ મોદીના નેતૃત્વવાળી એનડીએ સરકારની કેબિનેટમાં ખેડૂતોને લાભ આપવાની યોજનાને મંજૂરી આપવામાં આવી છે, જેમાં એનપીકે ખાતરો એટલે કે નાઇટ્રોજન ખાતર, ફોસ્ફરસ અને પોટેશિયમ ખાતર માટે 24,475 કરોડ રૂપિયાની સબસિડી ફાળવવાની મંજૂરી આપવામાં આવી છે. તો ખેડૂતો માટે ખાતર સસ્તું થઈ જવાનું છે. 24,475 કરોડ રૂપિયાની સબસિડી ફાળવી દેવામાં આવી છે. તો ખેડૂતો માટે ખૂબ અગત્યના સમાચાર છે. સમગ્ર વિશ્વમાં અત્યારે જે યુદ્ધ ચાલી રહ્યા છે, વૈશ્વિક કિંમતો વધી રહી છે, અસ્થિરતા ચાલી રહી છે, એને કારણે ખેડૂતોને કોઈ નુકસાન ન થાય એ માટે આ સબસિડી આપવાની મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તો ખેડૂતો માટે આ ખૂબ અગત્યના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેલૈયા ચિંતામાં મુકાઈ ગયા છે. અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. તારીખ 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબરમાં હસ્ત નક્ષત્ર બેસવાનું છે. ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. 10 ઓક્ટોબરથી 13 ઓક્ટોબર દરમિયાન બંગાળની ખાડીમાં એક ચક્રવાત સર્જાઈ જાય એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. તો આ તારીખ દરમિયાન નવરાત્રિનો તહેવાર આવવાનો છે. તો નવરાત્રિના તહેવારમાં છૂટો છવાયો વરસાદ પડશે એવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે, જેથી ખેલૈયાઓ અત્યારે ચિંતામાં મુકાયા છે. તો ખેલૈયાઓ ચિંતામાં છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આયુષ્માન કાર્ડને લઈને મોદી સરકારની મોટી જાહેરાત. આયુષ્માન કાર્ડને લઈને એક મોટા સમાચાર આવી ગયા છે. વડાપ્રધાન મોદીએ ટ્વિટર ઉપર પોસ્ટ કરીને જાણકારી આપી દીધી છે કે હવે સરકારી યોજના આયુષ્માન કાર્ડમાં એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે કે હવેથી 70 વર્ષથી ઉપરના તમામ વૃદ્ધોને આયુષ્માન યોજનામાં સામેલ કરી નાખવામાં આવશે. જેટલા પણ 70 વર્ષથી વય વટાવી ગયા છે તમામ લોકોને કોઈ પણ મર્યાદા વિના ayushman card યોજના હેઠળ લાભ આપવામાં આવશે. 70 વર્ષથી તમામ લોકોને આયુષ્માન હેઠળ મફત સારવાર આપવામાં આવશે. તો આયુષ્માન કાર્ડ યોજનાને લઈને 70 વર્ષથી વધુના લોકો માટે આ મોટી ખુશખબર આવી છે. ત્યાર પછીના મિત્રો, ગરીબ કલ્યાણ મેળો યોજાવાનો છે, આ મહિનામાં જ યોજાવાનો છે. ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ 33 જિલ્લાની અંદર કુલ 33 એટલે કે દરેક જિલ્લામાં એક એક ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવશે. આ મેળાનું આયોજન સપ્ટેમ્બર મહિનામાં, આ મહિનામાં એન્ડની અંદર યોજાશે એવા મોટી શક્યતા છે. ગરીબ કલ્યાણ મેળાની અંદર અંદાજે 90,000થી વધુ લાભાર્થીઓ ફોર્મ ભર્યા હતા, જેમાં 125 કરોડ રૂપિયાની સાધન સહાય આપવામાં આવશે. તો ગરીબ કલ્યાણ મેળાને લઈને આ મોટા સમાચાર છે. 90,000થી વધુ લાભાર્થીઓને સાધન સહાય આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે અમિત શાહ દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. સહકારિતા માધ્યમથી ભારત સરકારે મકાઈની ખેતી કરતા ખેડૂતો માટે સમૃદ્ધિ માટે મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. જે ખેડૂતો મકાઈની ખેતી કરે છે એમના માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. મકાઈના ખેડૂતોને તેમની ઉપજના યોગ્ય ભાવ મળે એ માટે કોઓપરેટિવ સંસ્થાના માધ્યમથી મકાઈની એમએસપી એટલે કે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. એટલે હવે મકાઈની પણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. અમિત શાહ દ્વારા આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો અમિત શાહની આ મોટી જાહેરાત હતી. ત્યાર પછીના મિત્રો, ડ્રોન દીદી યોજનાની અંદર મહિલાઓને હવે 15,000 રૂપિયા મળવા પાત્ર રહેશે. મોદી સરકાર દ્વારા ડ્રોન દીદી યોજના શરૂ કરવામાં આવી છે. ખાસ મહિલાઓ માટે, ગામડામાં રહેતી મહિલાઓને પ્રોત્સાહન આપવા માટે આ યોજના શરૂ કરી છે. મહિલાઓ પણ કામ કરીને આગળ આવે એ માટે ડ્રોન દીદી યોજના શરૂ કરી છે. આ યોજનાની અંદર મહિલાઓને પહેલાં 15 દિવસની ટ્રેનિંગ આપવામાં આવે છે, ડ્રોન શીખવવામાં આવે છે. મહિલાઓને ખેતરમાં જઈને ડ્રોન ઉડાવતા શીખવશે, દવા છંટકાવતા શીખવાડશે. ત્યાર પછી જો મહિલાઓને આવડી જાય છે તો ડ્રોન ખરીદવા માટે 80% અથવા તો વધુમાં વધુ 8 લાખ રૂપિયાની સહાય આપશે. અને જો મહિલા આ અંતર્ગત કામ કરે છે તો દર મહિને 15,000 રૂપિયાનો પગાર પણ આપવામાં આવશે. તો ડ્રોન દીદી યોજના મહિલા માટે શરૂ કરવામાં આવી છે અને ખાસ કરીને ગામડાની મહિલાઓ આગળ આવે એ માટે આ ખાસ યોજના શરૂ કરી છે. તો મહિલાઓ માટે ડ્રોન દીદી યોજના, ત્યાર પછીના વિધવા બહેનો માટે મોટી જાહેરાત. ગંગા સ્વરૂપ આર્થિક યોજનાની અંદર ભૂપેન્દ્ર સરકારે હવે મોટી જાહેરાત કરવામાં આવી છે. હાલના આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ સમયે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વિધવા બહેન સહાય યોજના શરૂ કરી હતી. આ યોજનાનું નામ હવે ફેરવીને ગંગા સ્વરૂપ આર્થિક યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં 18 વર્ષથી વધુ વય ધરાવતી વિધવા મહિલાઓને દર મહિને 1250 રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે, પરંતુ આની અંદર દર વર્ષે લગ્નનું પ્રમાણપત્ર પણ આપવું પડે છે. તો એને ધ્યાને રાખીને હવે ભૂપેન્દ્ર પટેલે કીધું છે કે 50 વર્ષથી વધુ વયની જેટલી પણ વિધવા બહેનો છે એમને હવે આવું પ્રમાણપત્ર દર વર્ષે આપવાની કોઈ પણ જરૂર નથી. તો વિધવા બહેનોને રાહત મળે એ માટે ભૂપેન્દ્ર સરકાર દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના સમાચાર. રોજે રોજ આવા સમાચાર આપતા રહીશું, ઉપયોગી લાગશે. જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને અત્યારે જ ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.